કહેવાતા gaurakshkoએ banaskanthaમાં એક વ્યક્તિની હત્યા કરી દે છે અને આ gaurakshko જે રાતના સમયે જાગતા હોય છે, અસામાજિક પ્રવૃત્તિ આચરતા હોય છે અને દિવસે આ સમાજમાં ફરતા હોય છે, તેને લઈને વડાપ્રધાન narendra modi સ્પષ્ટ કહી ચૂક્યા છે અને આ મામલે પૂર્વ ધારાસભ્ય gyasuddin શેખે પણ ગંભીર આરોપ લગાવ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. banaskanthaમાં એક કથિત રીતે કહેવાતા gaurakshkoએ એક પશુના વ્યવસાય સાથે સંકળાયેલો વ્યક્તિ હતો, તેને આંતરી તેની હત્યા કરી દે છે. આ gaurakshko છે તેવું પૂર્વ ધારાસભ્ય gyasuddin શેખે આરોપ લગાવ્યા છે અને તે વિસ્તારમાં તેમનો ખૂબ આતંક હતો તેવી પણ તેમણે વાત કરી છે. આ હત્યાને લઈને પૂર્વ ધારાસભ્ય gyasuddin શેખે શું કહ્યું છે તે તેમના શબ્દોમાં સાંભળો.
છેલ્લા એક વર્ષથી જે આરોપીઓની સામે આજે એફઆઈઆર દર્જ કરી છે એ આરોપીઓ એક વર્ષથી ત્યાં કહેર વર્તાવી રહ્યા હતા. એમના વિડીયો પણ સામે આવ્યા છે કે કઈ રીતના લોકોને મારઝૂડ કરીને એ ધાર્મિક નારા લગાવવા માટે મજબૂર કરે છે, લોકોને જે છે એ પ્રતાડિત કરે છે. પરંતુ દુઃખની બાબત એ છે કે આજથી સાત આઠ મહિના પહેલા જ્યારે એમની સામે ફરિયાદ નોંધવામાં આવી તે ફરિયાદ અત્યાર સુધી પણ પોલીસે એમની સામે નોંધી નથી. નામદાર હાઈકોર્ટની અંદર પણ ગુજરાતના જાણીતા જે સમાજસેવી છે ઇમ્તિયાઝ પઠાણ એ હાઈકોર્ટમાં પણ ગયા છે કે એમની સામે ત્રણસો સાતનો ગુનો દાખલ થવો જોઈએ, એ ત્યાં પેન્ડિંગ છે, પરંતુ પોલીસે હજુ સુધી ગુનો દાખલ કર્યો નથી. અને આજે એવી નિર્મમ ઘટના બની કે એક બહુ જ ગરીબ માણસ કે જે મજૂરી કરીને ખાવના ખાનારો માણસ, એને સવારે એની લિંચિંગ થાય છે અને એની જે તે હત્યા કરવામાં આવે છે. હું અને મારા વર્તમાન જે ધારાસભ્ય છે ઇમરાન ખેડાવાલાએ તાત્કાલિક અમે રાજ્યના ડીજીપી શ્રીને પણ ટ્વીટ કરીને પણ જાણ કરી છે અને માંગણી કરી છે કે આવા નિર્મમ રાક્ષસી હત્યારાઓની સામે તાત્કાલિક મોબ લિંચિંગનો ગુનો નોંધવામાં આવે. અને આ બાબતે અમે કાલે રૂબરૂ પણ રાજ્યના ડીજીપી શ્રીને પણ મળવાના છે, મુખ્યમંત્રી શ્રી મળશે અથવા ગૃહમંત્રી શ્રી મળશે, એમને પણ અમે રજૂઆત કરવાના છે કે ગાંધીજી અને સરદાર સાહેબના ગુજરાતની અંદર આવી રીતની અહિંસા ના ચાલે કદાપી પણ. તમે જુઓ તો પાલનપુરથી લઈને છેક અમદાવાદ સુધી અને અમદાવાદથી લઈને છેક રાધનપુર સુધી આ જે ગેંગ છે એનો ત્રાસ છે. આ જે છે ગૌરક્ષાના નામે લૂંટફાટ કરે છે. જે હપ્તા આપે એમની ગાડીઓને જવા દેવામાં આવે, જે હપ્તા ના આપે એમની ગાડીઓને પકડીને પોલીસ હવાલે કરવામાં આવે. કાયદેસરનું પણ હોય, લાયસન્સધારી હોય અને જે છે કાયદા દ્વારા પ્રમાણિત પશુઓ હોય એ ગાડીઓને પણ આ લોકો નુકસાન કરતા હોય છે. ઇલીગલ હોય, ગેરકાયદેસર હોય તો અમે પોતે કહીએ છીએ કે એની સામે પગલાં લેવા જોઈએ, પરંતુ કાયદેસર રીતે જ્યારે આ થતું હોય અને આ તો જે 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 પશુઓ આવતા હોય એ માલધારી તો વધારે પડતા તો હિન્દુ ભાઈઓ છે, એ એમનો માલ હોય છે, એ લઈને અહીંયા આવનારા જે લોકો હોય એમને જે પ્રતાડિત કરવામાં આવે છે, હું માનું છું કે આવો જે છે જે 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 જંગલ રાજ જે ગુજરાતના હાઈવે પર રાતે બાર વાગે અને આ જે જે કહેવાતા gaurakshko છે એ બહાર નીકળીને જે લૂંટફાટ ચલાવતા હોય છે અને સવારે સાત વાગ્યા સુધી જ્યારે અજવાળું ના થાય ત્યાં સુધી આ પરિસ્થિતિનું નિર્માણ કરતા હોય છે. તો આવા સમયની અંદર આ જે નિર્મમ હત્યા કરનારા લોકો છે એમની સામે તાત્કાલિક પોલીસે એમને છાવરવા ના જોઈએ, એમની સામે મોબ લિંચિંગનો ગુનો દાખલ કરવો જોઈએ અને કડકમાં કડક કાર્યવાહી એમની સામે કરવી જોઈએ એવી.
જે પ્રકારે gyasuddin શેખનું કહેવું છે કે આ મિશ્રી ખાન છે તે પશુના વ્યવસાય સાથે સંકળાયેલો વ્યક્તિ હતો અને તેની હત્યા કરનારા વ્યક્તિઓ છે તે gaurakshko છે અને ગૌરક્ષાના નામે લોકોને રાત્રે આચરતા હોય છે અને તેમનો તોડ કરતા હોય છે અને તેમના સાથે મારામારી કરતા હોય છે. આવા આરોપ પૂર્વ ધારાસભ્યના છે. પરંતુ ભૂતકાળની વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ આ કહેવાતા જે gaurakshko છે જે રાતના નામે મારામારી કરતા હોય છે, લોકોને આચરતા હોય છે, તેમને લઈને પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભૂતકાળમાં વાત કરી છે. આ કહેવાતા gaurakshko, આ વાત નરેન્દ્ર મોદીની છે તે સાંભળે.
लेकिन क्या किसी इंसान को मारने का हमें हक मिल जाता है? क्या ये गौभक्ति है? क्या ये गौरक्षा है? पूज्य बापू का रास्ता ये नहीं हो सकता। विनोबा भावे का जीवन हमें ये संदेश नहीं देता है। और इसलिए साबरमती आश्रम की शताब्दी के पर्व पर और पूज्य श्रीमद राजचंद्र जी के डेढ़ सौ वर्ष मनाते हैं, तब हर हिंदुस्तानी के दिलो दिमाग में ये हमारे मूलभूत संस्कार, हमारी मूलभूत परंपराएं, अहिंसा, ये हम लोगों का जीवन धर्म रहा। हम कैसे आपा खो रहे हैं? डॉक्टर को मार दें, अकस्मात हो जाए, ड्राइवर को मार दें, गाय के नाम पर इंसान को मार दें।
मैं कभी कभी ये जो गौरक्षा के नाम पर कुछ लोग अपनी दुकानें खोल करके बैठ गए हैं, मुझे इतना गुस्सा आता है। गौ भक्त अलग है, गौ सेवक अलग है। पुराने जमाने आपने देखा होगा कि बादशाह और राजाओं की लड़ाई होती थी, तो बादशाह क्या करते थे, अपनी लड़ाई की फौज के आगे गाय रखते थे। राजा को परेशानी होती थी कि लड़ाई में अगर हम शस्त्रों का वार करेंगे तो गाय मर जाएगी, तो पाप लगेगा, और इसी उलझन में वो हार जाते थे। और वो भी बड़ी चालाकी से गाय रखते हैं। मैंने देखा है कि कुछ लोग जो पूरी रात एंटी सोशल एक्टिविटी करते हैं कुछ लोग, लेकिन दिन में गौरक्षक का चोला पहन लेते हैं। मैं राज्य सरकारों को अनुरोध करता हूं कि ऐसे जो स्वयंसेवी निकले हैं, अपने आप को बड़ा गौरक्षक मानते हैं, उनका जरा डोजियर तैयार करो। सत्तर अस्सी परसेंट ऐसे निकलेंगे जो ऐसे गोरख धंधे करते हैं जो समाज स्वीकार नहीं करता है, लेकिन अपनी उस बुराइयों को से बचने के लिए ये गौरक्षा का चोला पहन करके निकलते हैं।
આ કહેવાતા gaurakshko પર કેમ banaskantha ની પોલીસે કોઈપણ પ્રકારની કાર્યવાહી નહીં કરી હોય? આમ એક મિશ્રી ખાન છે, તેની હત્યા થઈ છે અને તેના જ પરિવારે હવે કેસ લડવો પડશે અને આવનારા દિવસોમાં ન્યાય મેળવવા માટે પણ યાતના ભોગવવી પડશે. ક્યાંક ને ક્યાંક પોલીસની બેદરકારી હતી તેવો તેમના પરિવારજનો પહેલાં પણ આરોપ લગાવી ચૂક્યા છે. હવે જોઈએ આ મામલે આવનારા સમયમાં શું નવું આવે છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.